Chikhli national highway number 48 ઉપર થાલા ગામે શુક્રવાર સવારે શિવદીપ વેજીટેબલ અને ફ્રૂટ માર્કેટનો રામ પરિવાર મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સાથે પ્રારંભ કરાયો છે, જેના કારણે ઘર આંગણે શાકભાજી, ફળફળાદીની વિપુલ આવક થશે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ પ્રાપ્ત થશે. ચીખલી નજીક થાલા ગામે નેશનલ હાઈવે નંબર 48 ઉપર વસુધારા ડેરી સામે આલ્ફા અને શિવકૃપા હોટલની બાજુમાં વિશાળ પરિસરમાં શુક્રવારે 135 દુકાનો સાથે શિવદીપ વેજીટેબલ અને ફ્રૂટ માર્કેટનો પ્રારંભ કરાયો છે. સીસીટીવી પાર્કિંગ, 60 ફૂટ પહોળા માર્ગ જેવી અનેકવિધ અત્યાધુનિક સગવડ ઊભી કરાઈ છે, જેના પગલે સંકુલનો લાભ સમગ્ર gujarat, મહારાષ્ટ્રના જથ્થાબંધ વેપારી, સ્થાનિક વેપારી, છૂટક ગ્રાહકોને ઉપલબ્ધ થશે. નેશનલ હાઈવેની કનેક્ટિવિટીના પગલે ટ્રાફિક સમસ્યાથી છુટકારો મળશે. નિર્ધારિત સમયમાં શાકભાજી, ફળફળાદીની વિપુલ માત્રામાં આવક જાવક થશે, જેનો સીધો લાભ સ્થાનિક ખેડૂત અને ગ્રાહકોને પણ મળશે. સાથે ચીખલીને નવી ઓળખ મળશે. આ પ્રસંગે માર્કેટ સંકુલમાં શ્રીરામ પરિવાર મંદિરમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે રામ, સીતા, લક્ષ્મણ, ગણેશજી, હનુમાનજીની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ. મંદિર સંકુલ ઉપર આશીર્વાદ વર્ષાવાશે. આ પ્રસંગે surat રાજદીપ ગ્રુપના અશોકભાઈ હિરાણી, રાહુલભાઈ વાટવાણી, રાજકુમાર હિરાણી પરિવારે પૂજા વિધિ શોભાયાત્રામાં ભાગ લીધો. અશ્વબગીમાં ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ભગવાન શ્રીરામની શોભાયાત્રા, પૂજા અર્ચના, યજ્ઞ હવન સાથે મંદિર ઉપર ધ્વજારોહણ કરાયું. આ પ્રસંગે શાકભાજી વિક્રેતા પરિવાર, વેપારી સહિત મોટી સંખ્યામાં રામભક્તો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, S9 news, Chikhli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.